ફાઇનલ દર્શક મિત્રો, 2 મહિના પછી ચૈતર વસાવા આજે તેમના પરિવારને મળ્યા, કારણ કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. જેલની બહાર આવતા ચૈતર વસાવા પહેલા ગુજરાત વિધાનસભામાં ગયા હતા અને હવે ચૈતર વસાવા વિધાનસભામાંથી તેમના પરિવારને ઘરે મળશે, તેમના ગામ લોકોને મળશે. મિત્રો, બે બે મહિના થઈ ગયા, બે બે મહિનાથી ચૈતર વસાવા જેલની અંદર પુરાયેલા હતા અને આખરે જેલની બહાર આવ્યા તો 3 દિવસ માટે જેલની બહાર આવ્યા. તો હવે ચૈતર વસાવાનું એક સ્વાગત કરવા માટે લોકો તૈયારીઓ કરીને બેઠા હતા, પણ મિત્રો ચૈતર વસાવાને મીડિયા સામે બોલવાની કોર્ટ દ્વારા રજૂઆત નથી મળી, પરવાનગી નથી મળી, એટલે ચૈતર વસાવા મીડિયા સામે નથી આવ્યા. ચૈતર વસાવા મીડિયા સામે ક્યારે આવશે? જ્યારે ચૈતર વસાવા 11 સપ્ટેમ્બરના રોજ ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન અરજીની સુનાવણી થશે અને જો એ દિવસે ચૈતર વસાવાને જામીન મળશે ને, તો એ દિવસે ચૈતર વસાવા મીડિયા સામે જે મોટી રજૂઆતો કરશે, જે મોટા સમાચાર આપશે ને, એ બધા લોકો જોતા રહી જશે. કારણ કે ચૈતર વસાવાના મનમાં ઘણા બધા સવાલો પડ્યા છે. ચૈતર વસાવા મીડિયા સામે ઘણું બધું કહેવા માંગે છે, પણ ચૈતર વસાવાને મીડિયા સામે બોલવાનો મોકો નથી મળતો અને ટાઈમ નથી મળતો. તો એ ટાઈમ આવશે 11 સપ્ટેમ્બરના રોજ. આજે ચૈતર વસાવા મીડિયા સામે નહીં બોલી શકે, કારણ કે કોર્ટની અંદરથી તેમને પરવાનગી નથી મળી મીડિયા સામે બોલવાની. હવે ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આજીવન માટે રહેશે ને, એટલે કે 11 સપ્ટેમ્બરે જ્યારે તેમની સુનાવણી થશે, તેમને જામીન મળશે ત્યારે બોલી શકશે. ચૈતર વસાવાને જે લોકો સપોર્ટ કરી રહ્યા છે એ લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાથે શું ઘટના બની હતી, ચૈતર વસાવાએ ગ્લાસ માર્યું હતું કે નહોતું માર્યું, એ બધા ખુલાસા ચૈતર વસાવા 11 સપ્ટેમ્બરના રોજ કરશે, જામીન મળશે તો. તો મિત્રો, અત્યાર સુધી તો એ સમાચાર મળ્યા છે કે હવે ચૈતર વસાવા તેમના પરિવાર લોકોને મળશે, તેમનું સ્વાગત કરવામાં આવશે અને જે રીતિ રિવાજ પ્રમાણે ઘણા બધા લોકો ક્યારના રાહ જોઈને બેઠા હતા ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે, તો એ તેમનું સ્વાગત થશે. આજના માટે આ માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે. અને જો ચૈતર વસાવાના કોઈ પણ મોટા મોટા સમાચારો આવશે ને, તો તરત જ તમને ચેનલ ઉપર જોવા મળતા રહેશે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય ને, તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે.